નમસ્કાર, આપ જોઈ રહ્યા છો યુટીસી ન્યૂઝ. આજે આપણે વાત કરીશું શિક્ષણની અને આપણે અત્યારે બેઠા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં. જ્યારે પણ સરકારી શાળાઓની વાત આવે અને શિક્ષકોની વાત આવે ત્યારે લોકો એવું કહેતા હોય છે કે શાળામાં આવતા બાળકોને શિક્ષકો ભણાવતા નથી. પરંતુ આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું કે જેમાં શાળાએ આવતા નહીં, પરંતુ જે શાળાએ ના આવતા હોય તેવા વિદ્યાર્થીઓને ઘરેથી લાવીને પણ તેમનો અભ્યાસ પૂર્ણ કરાવ્યું છે અને દાખલા રૂપે એ વિદ્યાર્થીઓ હાલ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને સમાજમાં કંઈ અલગ અલગ કામ પણ સક્સેસફુલ રીતે કરી રહ્યા છે. આજે આપણે તેના પર ચર્ચા કરીશું. તેના પહેલાં અમે એક રિપોર્ટ બનાવી છે આને લઈને. આ રિપોર્ટ સૌથી પહેલાં જોઈએ.
અમારી શાખા છે એમાં શાળા બહારના બાળકોને શાળા કક્ષાએ સ્થાયીકરણ કરવાનું, નામાંકન કરવાનું અમારો હેતુ છે. અને એ માટે અમે શાળા બહારના બાળકો કે જે બાળકો આર્થિક અને સામાજિક રીતે વંચિત છે એવા બાળકોને એવા જૂથમાંથી લઈ અને પછી શાળા કક્ષાએ નામાંકન કરાવવાની કામગીરી કરીએ છીએ. જે પણ બાળકો, 15 બાળકોએ અમે એક એસટીપી સેન્ટરને મંજૂરી આપીએ છીએ અને જેમાં સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ કાર્યરત થાય છે, જેમાં શરૂઆતના તબક્કે આપણા જે શાળા બહારના બાળકો માટે શાળા કક્ષાએ સર્વેનું આયોજન થાય છે. સર્વેના આયોજન દરમિયાન શાળાના શિક્ષકો, શાળાના બહેનો, શાળાના આશા વર્કર બહેનો ગામના અને બાળમિત્રો, આવા બધા સાથે મળીને શાળાના જે પણ વિસ્તાર હોય એમાં શાળા બહારના બાળકો તેમજ ડ્રોપઆઉટ બાળકોને કવર કરવાની અને સર્વેની કામગીરી કરે છે. ત્યાર પછી સર્વે કર્યા બાદ તેઓ એ બાળકોને શાળામાં નામાંકન કરાવે છે અને શાળામાં નામાંકન કર્યા પછી એ બાળકોને વય જૂથ અનુસાર શાળામાં શિક્ષણ આપવામાં આવે છે. એમાં અમે વડોદરા કોર્પોરેશનની વાત કરીએ તો વડોદરા કોર્પોરેશનના મોટાભાગના સ્લમ એરિયા, જેમ કે દશા માતાની ઝૂંપડપટ્ટી છે, સરદાર એસ્ટેટની ઝૂંપડપટ્ટી છે, ગોરવા વિસ્તાર છે, તો આવા નાના નાના સ્પોટ હોય એને પણ અમે આઈડેન્ટિફાઈ કરી અને એ બાળકોને શાળામાં લાવવાનું કામ કરેલું છે અને જેનાથી અમારી મોટાભાગની શાળામાં નામાંકન પણ વધ્યું છે. હવે એ બાળકો પણ ધોરણ 8 સુધી અભ્યાસ કરી અને ધોરણ 9માં પ્રવેશ કરી અને પોતે મહત્વાકાંક્ષી બની અને પોતે પોતાની નવી વિચારધારા પ્રમાણે આગળ સક્સેસફુલ બન્યા છે.
અમે જ્યારે 15-16 વર્ષ પહેલાં જ્યારે આ કામ ચાલુ કર્યું ત્યારે પહેલાં તો એટલો બધો એ નહોતો કે આ જ રીતે કામ કરીશું કે આવી રીતે કામ કરીશું એવું, પણ અમારા સરના માર્ગદર્શન હેઠળ, અમારા શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ અમે કામ ચાલુ કર્યું. કલ્પેશ સરે જેવું અમને કહ્યું એવી રીતે અમે એરિયામાં જઈએ, ત્યાંથી અમે જોઈએ કે બાળકો મજૂરી તરફ વળી ગયા હોય અથવા એમના મા બાપ એ રીતે હોય છે કે એ લોકોને સ્કૂલ મોકલવા જ તૈયાર નથી હોતા. છોકરીઓને તો બહુ જ અમને મુશ્કેલી પડી કે છોકરીઓને સ્કૂલમાં કેવી રીતે લાવીશું. પણ અમે આ કામ ચાલુ કરતા પહેલાં અને 15-16 વર્ષ પહેલાં અને અત્યારે બી અમારું એ છે કે અમારી પાસે એક બાળક નથી આવતું, એક આખી જિંદગી આવે છે. એક જિંદગી છે એને જેને અમારે સંવારવાની છે. અમે એ જ રીતે ત્યારથી અત્યાર સુધી કામ કરીએ છીએ.
हाँ, तो मैं यूपी से आया था। मैं तीसरी क्लास तक ही पढ़ा था एक्चुअली। और उसके बाद जो है मैम जो मतलब देखने आए थे, ढूंढने आए थे, तो यहाँ पे सरकारी स्कूल है हिंदी मीडियम, ये मुझे पता नहीं था। फिर उसके बाद मैंने मैम के ज़रिए से एडमिशन लिया और मैंने 10th तक पढ़ाई करी है, 10th पास हूँ मैं। फिर उसके बाद जो है मतलब मैं यूट्यूब में लग गया था, तो यूट्यूब पे मेरे अच्छे खासे सब्सक्राइबर्स हैं, एक पे 7 लाख सब्सक्राइबर हैं, एक पे 6 लाख सब्सक्राइबर हैं। और मैम के ज़रिए से ही मैं पढ़ाई कर पाया, बाकी तो मुझे पता भी नहीं था कि यहाँ पे हिंदी मीडियम स्कूल भी है।
બાળકો એવા છે, મને યાદ પણ છે કે અમે લાયા ત્યારે લોકો સ્કૂલમાં આવવા પણ નહોતા માંગતા, તો પણ એ લોકોને સ્કૂલમાં દાખલ કરાયા. કોઈ વખત ના આવે, આવે, હાજર રહે, ગેરહાજર રહે, એ એવી રીતે એ લોકોને સામાન્ય પ્રવાહમાં ઢાળ્યા. પછી બી 8 પાસ થયા પછી બી પ્રાઇવેટ સ્કૂલમાં બી અમારા પ્રયત્નથી અમે એમને દાખલ કરાયા છે. અને આજે ઘણા બાળકો એવા પણ છે કે જે સક્સેસ થયા છે, તો એમને જોઈને અમને એવું લાગે છે કે ના, અમે એવું વિચાર્યું કે અમારી પાસે એક બાળકને એક જિંદગી આવી હતી, તો અમે એ જિંદગી પૂરી પૂરી તો નહીં પણ એમને સારી રીતે જીવી શકીએ કે એ લોકો સારી રીતે એમની જિંદગી બનાવી શકીએ એ રીતે કામ કર્યું છે. એટલે શાળાની વાત કરે કે ના, અમારી શાળા બહુ સરસ હતી, તો આપણને ઘણું સારું લાગે કે અમે જે કામ કર્યું છે એનું અમને આઉટપુટ મળ્યું છે.
तो लाइक मैं थर्ड क्लास तक मैंने पढ़ा था। थर्ड क्लास के बाद मुझे नहीं पता था कि कहाँ पे जाना है, कैसे पढ़ना है, क्योंकि न्यू न्यू सिटी थी और न्यू सिटी में किसी को कुछ नहीं पता रहता है। वैसे ही हम लोग भी न्यू थे, तो ये सब स्कूल का तो कुछ आइडिया था नहीं कि कहाँ जाना है, कैसे जाना है। फिर हम लोगों को मैम मिली थी, वो हम लोगों को घर पे आई थी, हम लोगों को लेके गई थी यहाँ से और स्पेशली हम लोग को स्कूल में ले जाके हमारा एडमिशन कराया था, क्योंकि हमारे पास कोई भी आईडी प्रूफ नहीं था उस टाइम पे, और जो भी हमारा आईडी प्रूफ बना था वो भी हमको स्कूल से ही मिला था। जब लाइक मैं 10 या ऐसा कुछ ईयर का रहूँगा, तो उसके बाद मेरा थर्ड क्लास से हम लोग का ग्रेजुएशन चालू हुआ था। एंड then अभी मैं यहाँ पे हूँ और करंटली मैं अभी कॉलेज में हूँ और बहुत ही अच्छा लगता है, प्राउड होता है कि मैं ऐसे स्कूल से पढ़ के निकला हूँ।
આ પ્રોગ્રામ તો ખરેખર એક ચેલેન્જ હતું અમારા માટે. જ્યારે શરૂઆતમાં કામ આપવામાં આવ્યું તો થોડુંક આમ મનમાં એવું હતું કે આવા વિસ્તારમાં જઈને કામ કરવું ને આવા બાળકોને લાવવા જે કદી શાળાએ નથી ગયા, એમના વાલીને સમજાવવું, એ થોડું ટફ ચેલેન્જ હતું. પણ અત્યારે આટલા વર્ષો પછી એક સેટિસ્ફેક્શન છે કે બાળકનું અમે એક જે એને જોતું હતું એ અમે એને આપી શક્યા છે. બાળક અત્યારે અમને મળે છે તો એ એવું કહેવાય છે કે મેડમ, પ્રાઇવેટ સ્કૂલમાં તો અમને કોઈ ઓળખતું જ નથી, અમે ભણીને ગયા આયા કોઈ જાણતું જ નથી, પણ અહીં અમે આવીએ છીએ તો હજુ તમે અમારા નામથી ઓળખો છો.
हम लोगों को यहाँ पे लेके आए थे, तब हम पहले स्कूल में नहीं जाते थे। तब यहाँ के जो टीचर्स और सर थे वो हमारे एरिया में आके मतलब ऐसा सर्वे कर रहे थे कि जो बच्चे स्कूल में नहीं जाते हैं उनके लिए इन लोगों का स्पेशल क्लासेस था।
तो वो मैम और सर वहाँ से हमको यहाँ पे लेके आए पढ़ाने के लिए कि हमारे स्कूल में है जो ये क्लासेस चलता है, तो आप भी एडमिशन करवा लो, तो अच्छा स्कूल है। हाँ, जब हुआ था तब ऐसा कि जब पेरेंट्स अभी तब तो इतना नहीं था दिमाग में, तब तो छोटे थे कि पढ़े नहीं पढ़े, तब ऐसा था कि पेरेंट्स लोग पैसा नहीं भर पाते थे फिर। और उस स्कूल में ऐसा था कि भाई फीस चाहिए तभी हम लोग बिठाएंगे, नहीं तो नहीं बिठाएंगे। तो ऐसा हम तो घर पे ही थे, तो ऐसा था कि जब पापा लोग फी भरेंगे तब हम लोग जाएंगे पढ़ने। फिर हम लोग नहीं गए 1-2 साल में, तब फिर ये लोग आए, हमें बताया कि हमारे स्कूल में ऐसा एक्स्ट्रा क्लास भी है, तो आप वहाँ पे आपका एडमिशन ले सकते हो। ऐसे करके स्कूल छोड़ के, सरकारी स्कूल छोड़ के 7-8 साल हो ही गए होंगे, फिर भी यहाँ के टीचर मेरे को अभी भी याद करते और मेरा नाम जानते। इस बात से मेरे को बहुत प्राउड होता है कि जब मैं जहाँ पढ़ती थी उनको मेरा नाम तक याद नहीं होगा कि अभी मैं जाऊंगी कि ये थी कौन से ईयर में थी।
એક બાળકી હતી જે કોરોના પહેલાં અમે સર્વેમાં ગયા ત્યારે અમે મળી મને, એ ડ્રોપ આઉટ હતી, પઠાણ મુસ્કાન એનું નામ હતું. હવે એવા પરિવારથી આવતી હતી કે એના વાલીને સમજાઈને લાવવું થોડું ટફ હતું, પણ જેમ તેમ કરીને અમે કામ મેં કર્યું. અમારા આચાર્ય એ ટાઈમના હતા ધવલભાઈ પટેલ, એમને બી અમને બહુ સપોર્ટ આપ્યો. અમારા કોઓર્ડિનેટર સાહેબ કલ્પેશભાઈ, એમને બી, અમારા બીઆરપી બેન દક્ષાબેન, એ લોકોના સપોર્ટથી હું એ છોકરીને મારી સ્કૂલમાં લાવી શકીને હવે એ છોકરી આઈએએસ ઓફિસર બનવાની છે. એની આમ બહુ જ આમ ઈચ્છા છે કે મેડમ ગમે તેમ કરીને હું યુપીએસસીની એક્ઝામ પાસ કરું.
लॉकडाउन के बाद मैं 2 साल घर पे ही रही थी, मैंने नहीं पढ़ाई करी थी। उसके बाद मैम लोग सर्वे के लिए आए कि ऐसा पढ़ना है, फिर एडमिशन कराया, फिर भी स्कूल चालू नहीं हुए थे, तो मैम लोग वहाँ पे पढ़ाने के लिए भी आते थे हमारे जिस एरिया में हम लोग रहते थे वहाँ पे। फाइनेंशियल तब ऐसा था भी नहीं कि प्राइवेट स्कूल में, अच्छे स्कूल में इतना पढ़ पाओ, लेकिन जब यहाँ पे आए और देखा तो ऐसा लगा कि प्राइवेट स्कूल में क्या ही जाओ जब सरकारी स्कूल इतना अच्छा है। तो फिर नुसरत मैडम ने मुझे इंग्लिश स्पीच के लिए बहुत ज़्यादा गाइडेंस भी दिया था कि आगे चल के तेरे ही काम आएगा। फिर उसके लिए मुझे तैयारी भी कराते थे, लिख लिख के मुझे बोलते भी थे याद करके आना इतना डेली।
આપે જોઈ આ રિપોર્ટ અને એ રિપોર્ટના જે કિરદારો છે તે બી આપણી સાથે છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસના અધિકારી Dr Vipul Bharatiya પણ આપણી સાથે છે. તેમની સાથે પણ આપણે આ ટોપિક પર હવે ચર્ચા કરીશું. સૌથી પહેલાં જે કલ્પેશભાઈ છે, જે આખા આ મિશન, જે આખો આ પ્રોગ્રામ છે તેના ઇન્ચાર્જ છે, તેમની સાથે ચર્ચા કરીશું. કલ્પેશભાઈ, જે રીતે આપણે આ ડોક્યુમેન્ટરીમાં પણ જોયું અને તેમાં પણ તમે જણાવ્યું કે આ પ્રોગ્રામ શું છે, શું નથી, આ પ્રકારે જે મેં શરૂઆત જેમ કરી કે સરકારી શાળાઓના ટીચરોની એવી બહાર વાત છે કે લોકો શાળામાં આવતા બાળકોને નથી ભણાવતા, આ તો તમે જે મને બતાવી રહ્યા છો એ તો તમે જે શાળાએ નથી આવતા એને તમે લાઈને ભણાઈને, અને એવું નથી વાર્તા ભણાઈને એ લોકોને શિક્ષણ પૂર્ણ કરાવી દીધું. અત્યારે કેવું લાગે જ્યારે આ બધી વસ્તુ તમે ફીલ કરો છો ત્યારે?
હું જ્યારે 2011થી સમગ્ર શિક્ષા અંતર્ગત કાર્યરત છું ત્યારે મારા પોતાના રિવ્યૂ હું આપું ને તો મારો અનુભવ છે કે અમે જ્યારે શરૂઆત કરી ત્યારે આમાં ઘણા એવા બાળકો હતા, સામેલ હતા, જેમની આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ દયનીય હોય છે કે જ્યારે અમે લોકોના સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ અંતર્ગત વાર્ષિક સર્વે કરવામાં આવતો હોય છે, તો એ સર્વે દરમિયાન વંચિત જૂથના બાળકો હોય, આવા જે ઓછું કમાતા જે હોય, મજૂરી કરતા હોય, રખડતા ભટકતા બાળકો હોય, કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો હોય, આવા તમામ બાળકોનો સર્વે કરવામાં આવે છે. પછી એ સર્વેવાળા બાળકોને અમે અમારી જે વડોદરા કોર્પોરેશનની શાળાઓ હોય છે એમાં નામાંકન કરવામાં આવે છે અને એમાં નામાંકનની અંદર સર્વે દરમિયાન તમામ શાળાના શિક્ષકો ભાગ લેતા હોય છે, અમારા બહેનો જે હોય છે, બાળમિત્ર બહેનો ભાગ લેતા હોય છે, ઉપરાંત એમાં શિક્ષકોનો પણ સમાવેશ થતો હોય છે, હેલ્થ સેન્ટરની જે બહેનો હોય છે, આશા વર્કર બહેનો, એમનો પણ સમાવેશ થતો હોય છે. આ રીતે બધી એક સંયુક્ત ગઠન કમિટી બનાવવામાં આવે છે અને દરેકને પોતાના સ્પોટ આપવામાં આવે છે કે આ સ્પોટમાં તમારે જઈ અને તમારે એવા આઉટ ઓફ સ્કૂલ બાળકો શોધવાના છે. ઉપરાંત આઉટ ઓફ સ્કૂલ અને જે ડ્રોપ આઉટ થયેલા છે કે જે શાળાએ કદી આવતા નથી, એવા બાળકોને પણ શોધી અને શાળામાં નામાંકન કરવાની પહેલી પ્રોસેસ હોય છે અમારી. ત્યારબાદ પછી એને વય જૂથ અનુસાર જે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ છે, પ્રકરણ નંબર 2 મુદ્દા નંબર 4ની કલમ હેઠળ જે ભારત સરકારે આ સાંકળી લીધેલું છે, એ અંતર્ગત અમે આ બાળકોને પહેલા એમની સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ માટેનું મટીરિયલ્સ પૂરું પાડતા હોઈએ છીએ. એ મટીરિયલ્સમાં આ શિક્ષકોને જે હોય છે બાલમિત્ર, એમને તાલીમ આપતા હોઈએ છીએ. તાલીમ આપ્યા પછી એ લોકો એના અલગ અલગ જૂથ પ્રમાણે, કારણ કે એ બાળકોની સરેરાશ ઉંમર 6થી 14 વર્ષ હોય છે, તો એ બાળકોને 6થી 8, 9થી 10 અને 11થી 14 એ રીતે ત્રણ પાર્ટમાં પાડી અને એ બાળકોને એમના વય જૂથ અનુસાર સ્કિલ પ્રાપ્ત કરે અને શિક્ષણ મેળવે એ માટે આપણે એમને તાલીમ આપતા હોઈએ છીએ. અને તાલીમનો તબક્કો પૂર્ણ થાય એટલે પછી વય જૂથ અનુસાર એ જે તે ધોરણમાં દાખલ થતા હોય છે અને મેઇન સ્ટ્રીમ થતા હોય છે. તો મારા અનુભવ અનુસાર તો જોયું છે તો વડોદરા કોર્પોરેશન હેઠળ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે 28 વર્ગોની અંદર 554 બાળકો સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ અંતર્ગત શિક્ષણ મેળવી રહ્યા છે અને ખૂબ જ ઉમદા તાલીમ મેળવી રહ્યા છીએ.
કલ્પેશભાઈ, જે સવાલ મેં કર્યો તો એ હું ફરી કર્યું કે અત્યારે તમે જે આટલા વર્ષોથી મહેનત કરી, જે પરિણામ આવ્યું કે જે બાળકો અત્યારે ભણી રહ્યા છે, સક્સેસ પણ થઈ ગયા અને અત્યારે પણ 500થી વધુ બાળક ભણી રહ્યા છે, અત્યારે કેવું ફીલ કરો છો જે આટલું બધું જ્યારે સારું થઈ ગયું પછી?
તો પણ થોડીક કચાશ જોવા મળે, જેમ કે અમુક એવા બાળકો છે, એવા વાલીઓ છૂટી જાય છે કે જેઓ પોતાના સ્થળ બદલતા હોય છે. જેમ કે માઇગ્રેશન જોવા મળે કે યુપી, બિહાર કે ઓરિસ્સાથી અમુક સ્પોટમાં બાળકો આવતા હોય તો એ બાળકો આવે અને અહીંયા 2 મહિના કે 3 મહિના રોકાય અને પછી પાછા પોતાના વતન તરફ જતા હોય છે. તો એવું થોડુંક પ્રમાણ જોવા મળે છે, જેને અમે અમારી રીતે સોલ્વ આઉટ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
જેમાં અમે આ લોકોને પણ મોટિવેટ કરી રહ્યા છીએ, અમારી સમગ્ર શાળાની ટીમ છે એને પણ મોટિવેટ કરી રહ્યા છીએ કે આ બાળકનું એક પણ બાળક છૂટી ન જાય એવા પ્રયત્નો કરીએ અને તમામે તમામ બાળકોનું નામાંકન અમારી વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ થાય એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, શાસના અધિકારી તરીકે જ્યારે તમે ટીચરને કે સ્ટાફ સાથે ચર્ચા કરતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક જે ખામીઓ હોય એની પર બહુ તમારા પાસે મુદ્દાઓ આવતા હોય કે આ ખામી છે, આ ખામી છે. આવા જ્યારે સારા મામલા સામે આવે અને જ્યારે પ્રાઉડલી મહેસૂસ થાય કે આપણે કંઈક આપણાથી હટકે પણ કર્યું, મારા સ્ટાફે કે મારા શિક્ષણના જે પરિવારોએ, તમે ઘણી જગ્યાઓ પર બીજે પણ જઈને આવો છો, તમારી ફરતી જોબ હોય છે, તો વડોદરા શિક્ષણ સમિતિ માટે શું કહેશો કે આ પ્રકારનું કામ તમે જ્યારે જાણ્યું કે આ પ્રકારે કામ વર્ષોથી લોકો કરી રહ્યા છે?
હા, તો સૌ પ્રથમ તો કલ્પેશભાઈ અને અમારી જે આખી ટીમ છે, જે એસટીપી બાળકો માટે કામ કરે છે, એ સૌને અભિનંદન આપું છું. અને આપને હું જરા આ તબક્કે થોડા કરેક્ટ કરીશ. શરૂઆતમાં આપે કહ્યું કે શાળાએ આવતા બાળકોને પણ સરકારી શિક્ષકોની એવી કમ્પ્લેન છે કે ભણાવતા નથી, પણ હું થોડા કરેક્ટ આપને કરીશ કે શાળાએ આવતા બાળકોને તો અમે ભણાવીએ છીએ, પણ જે નથી આવતા અને કોઈ કારણસર વંચિત રહી જાય છે એને પણ અમે શોધીને લાવીએ છીએ અને મુખ્ય ધારામાં એને લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એ જ કડીના ભાગરૂપે આ 550 ઉપરાંત બાળકો અમારી સાથે અત્યારે જોડાયેલા છે. અગાઉ પણ ઘણા બધા બાળકોએ આ રીતે શિક્ષણ મેળવી અને સમાજની મુખ્ય ધારામાં અત્યારે એ લોકો ગોઠવાઈ ગયા છે. અને આપણે જોયું એમ ઘણા સક્સેસફુલ યુટ્યુબર છે, સમાજ જીવનમાં અત્યારે સારી ફરજો બજાવે છે. એટલે એ શિક્ષકોની સફળતા છે અને એ જોઈને ચોક્કસ આનંદ થાય છે.
સાહેબ, તમારી શાળામાં પણ બાળકો હશે, જે રેગ્યુલર બાળકો છે તેમને ભણાવવામાં જ સમય ને અભાવ ને સ્ટાફ ને સરકારી કચેરીઓમાં અને સ્કૂલોમાં સ્ટાફની પણ બહુ જ કમીના સમાચારો આવતા હોય, એવામાં હવે સ્પેશિયલ બાળકો માટે સ્પેશિયલ સ્ટાફ નીમવા અને એમની પાછળ આટલી બધી મહેનત કરવી, આ કેવી રીતે શક્ય બને?
આના માટે અમારી શાળા વ્યવસ્થાપન સમિતિ બાળ મિત્રની નિમણૂક કરે છે. અમે સર્વાનુમતે અમારા વિસ્તારની જ કોઈ ગ્રેજ્યુએટ અથવા ગ્રેજ્યુએટ ના મળે તો 12 પાસ મહિલાની પસંદગી કરીએ છીએ એસએમસી મારફત, અને પછી તેમના દ્વારા તેવા બાળકોનું શિક્ષણ થાય છે અને સમગ્ર પ્રક્રિયા ઉપર એસએમસીની કમિટી દેખરેખ રાખે છે. એસએમસી સાથે સાથે વિસ્તારમાં રહેલી હોય છે અમારા વાલીઓ જે હોય છે તે એ એવા બાળકોને શોધીને પણ લાવે છે. એ બી અમારી મદદ કરે છે કે એવા બાળકો જે માઇગ્રેટ થઈને આવ્યા હોય તો તરત અમને જાણ કરે છે કે આવા બાળકો આવ્યા છે અને તેમને મુખ્ય ધારામાં જોડવાનો સતત એમનો પ્રયાસ ચાલુ રહે છે.
નુસરતબેન, જે રીતે ડોક્યુમેન્ટરીમાં પણ જોયા અને તમે એવા જે સ્લમ વિસ્તારોમાં પણ જાઓ છો, લોકો સાથે વાતો કરો છો, કોઈક એવો અનુભવ તમે શેર કરી શકતા હોય કે લાગ્યું હોય કે જે કામ કરી રહ્યા છે એમાં પ્રાઉડ બી છે અને કંઈક એવો અનુભવ, કેમ કે તમે ગ્રાસરૂટ લેવલ પર છો બિલકુલ.
જ્યારે નેક્સ્ટ ટાઈમ અમે સર્વેમાં લાસ્ટ ટાઈમ હું ગઈ હતી તો એક છોકરી મને મળી હતી, જે હું એસટીપી થ્રુ જ અમારી સ્કૂલમાં લઈ આવી હતી. હાલે એ છોકરી આપણે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરી રહી છે. તો એ સામેથી મને આવીને મળી, મારું તો ધ્યાન બી નહોતું ને પ્રાઉડલી એની ફેમિલી બી મને આવીને મળી કે મેડમ, તમે આવી રીતે અમારા છોકરીને લઈ ગયા, અમે તો હોપ જ છોડી દીધી હતી કે કદાચ અમારી છોકરી આગળ ભણી શકે કે કશું થઈ શકે તમે. એટલે એ બધું સાંભળીને મને બહુ આમ પ્રાઉડલી ફીલ થાય કે અમે સારું કામ કર્યું છે.
પણ બેન, જે વિસ્તારોમાં તમે જાઓ છો એ લોકોને અવેરનેસ હોતી નથી અને તમે જ્યારે એમના બાળકોને લેવા જાઓ, હોઈ શકે કે એવા પણ પેરેન્ટ્સ હોય કે જે બાળકો પાસેથી એવી આશા રાખે કે એ બે પૈસા કમાઈને લાવે અને તમે એને જ્યારે શાળાએ લઈ જાઓ ત્યારે એ કેવી રીતે એને ચેલેન્જીસને ફેસ કરો અને કેવી રીતે મનાવો છો તમે?
હા, એ વાલીને મનાવવું થોડું અઘરું છે, સ્પેશિયલી એવા વાલીને કે જેનું બાળક મજૂરી કરતું હોય કે કમાઈને પૈસા લઈને આપતું હોય ને અમે સ્કૂલે લઈ આવીએ તો એમનું એ કામ બંધ થઈ જાય. તો બહુ આમ વાલીને અમારા આચાર્યને ઇન્વોલ્વ કરવા પડે, અમારે એસએમસીને ઇન્વોલ્વ કરવી પડે. કેટલી વખત એવું બી થાય કે એરિયાના જે કોર્પોરેટર હોય એમની બી અમારે મદદ લેવી પડે, તો એ સમજાવે તો અમને થોડુંક આમ વાલી એગ્રી થઈ જાય કે હા, અમે છોકરા મોકલીશું.
સાહેબ, તમે જે કીધું કે તમે બાળ મિત્રનો સપોર્ટ લો છો, તમારા શાળાના જે રેગ્યુલર બાળકો છે એ એમના સાથે કેવી રીતે વર્તન કરે છે કે એમને કંઈ હેલ્પ કરે છે, એવા કોઈ કિસ્સાઓ છે?
એ અમારા એ બાળકો અમારા બાળકોની સાથે જે અભ્યાસ કરે છે, માત્ર એમની જે પ્રવૃત્તિઓ કરવાની હોય છે, જે એમને જે કચાશ રહી ગઈ છે એમના ભણતરમાં, એના માટે બાળમિત્ર કામ કરે. પછી તેમના એ રેગ્યુલર વર્ગમાં બી એ બાળકો અભ્યાસ કરતા હોય છે અને ખૂબ સારી રીતે જ્યારે બાળકો શાળાએ આવે છે ત્યારે એમને ખૂબ અજુગતું લાગતું હોય છે, કારણ કે મુખ્ય ધારાથી, મુખ્ય શાળાથી એ વંચિત રહી ગયા હોય છે. એટલે એમને સ્કૂલમાં આવવું થોડું એમ ખચકાટ અનુભવે છે, પણ જ્યારે સ્કૂલે આવવા લાગે ત્યારે એમનામાં ખૂબ સારા એવા હકારાત્મક પરિવર્તનો જોવા મળે છે, જે અમને પણ આનંદ આપે છે કે ના, આ બાળક શાળાએ આવ્યું તો અમારું આ કામ સિદ્ધ થયું.
સાહેબ, જે રીતે તમે હવે શાસના અધિકારી છો અને આ જે તમે કીધું કે સારું લાગે જ્યારે આવા બી રિપોર્ટ આવે, હવે 500 બાળકો છે ને આપણે આ બધું કરી રહ્યા છે. કલ્પેશભાઈ એવું કીધું કે થોડી કચાશ રહી જાય છે, માઇગ્રેન છે, આમ તેમ જાય છે. કોઈ ફ્યુચર પ્લાનિંગ આને લઈને કે હવે શું આપણે કરી શકાય ને આને જે કચાશ છે એને દૂર કરી શકાય?
હમણાં જ કલ્પેશભાઈ અમારી પાસે બહુ સરસ એક વિઝન લઈને આવ્યા છે અને બોર્ડમાં પણ અમે એની ચર્ચા કરવાના છીએ. અમદાવાદમાં એક સિગ્નલ સ્કૂલ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, કોર્પોરેશનની શાળાઓમાં એની સમિતિ થકી જ ચાલે છે. અહીં પણ અમે વિચારી રહ્યા છે કે એટલીસ્ટ 4 ઝોનના ચાર વિસ્તારોમાં બસ અમે પ્રોવાઈડ કરીએ અને જો અમને મંજૂરી મળે, પ્રોપર એની જોગવાઈ થાય, તો અમે પૂરેપૂરી સજ્જ હોય, જ્યાં બસની અંદર પણ શિક્ષણનું વાતાવરણ થઈ શકે અને નજીકની શાળામાં એ બસ દ્વારા આવા જે બાળકો છે એને પહોંચાડી શકાય. તો જે અમારી આખી આ જે કલ્પેશભાઈને એમની ટીમ છે બાળ મિત્રોની, એમને આ વ્હીકલ્સ થોડા સુવિધાયુક્ત બનશે, બાળકોના ટ્રાન્સપોર્ટેશનમાં મદદરૂપ બનશે, બાળકો પણ એ જોઈને થોડા આકર્ષાશે. તો એવું અમારું એક નેક્સ્ટ પ્લાનિંગ છે.
સાહેબ, છેલ્લો સવાલ તમારાથી જ પૂછી લઉં છું કે આટલું બધું તમે કરો છો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 50,000 જેટલા બાળકોને ભણાવી રહી છે, આટલું નવા નવા પ્રોજેક્ટ લાવી રહી છે, તો પણ ક્યાંક ને ક્યાંક સમાજનો એ શિક્ષિત વર્ગ, હું એ ભાર મૂકું છું કે શિક્ષિત વર્ગ કેમ હજી પણ સરકારી શાળા નામ સાંભળીને જ દૂર જતો રહે છે? આ સમિતિમાં કઈ સમસ્યા છે કે પછી શિક્ષિત લોકોમાં ના વિચારોમાં, અને એને કેવી રીતે દૂર કરી શકાય?
નહીં, સમસ્યા તો હું નહીં કહું, પણ આપે જ કહ્યું અને આપણે સૌ જાણીએ છીએ કે વડોદરા શહેરના 50,000 જેટલા બાળકો અમારી શાળાઓમાં ભણે છે. આ બહુ એક મોટી સંખ્યા છે. 50,000 બાળકોની સાથે એમના સંકળાયેલા વાલીઓ, એમના સગા સંબંધીઓ, એટલે બહુ મોટો માસ અમારી સાથે જોડાયેલો છે. આવનારા સમયમાં હજુ પણ અમે વધુ શાળાઓ ખોલીને એમના સુધી વધુમાં વધુ પહોંચવાનો પ્રયત્ન કરવાના છીએ. હા, એક ચોક્કસ કહી શકાય કે એવી એક ઇમેજ સરકારી હોસ્પિટલ કે સરકારી શાળાઓની વાત આવે તો એક આપણને મગજમાં ફ્રીનેસ વાળું આવે કે આમાં ફ્રી છે, મફત સુવિધાઓ છે, એટલે ક્યાંક આમ હશે તેમ હશે. બીજું, મીડિયામાં પણ આપણે ઘણી વખત જોઈએ છીએ તો મોટા ભાગે નેગેટિવિટી અમારી શાળાઓની બહાર દેખાતી હોય છે. હવે હકીકતે આવું એકાદ કિસ્સો બનતો હોય અને આપણી હ્યુમન બીઇંગની એક હેબિટ હોય કે આપણે કોઈ પણ બાબતને જનરલાઇઝ કરતા હોઈએ છીએ કે કોઈ પણ એક જગ્યાએ ઘટના બને તો એ પ્રકારની તમામ જગ્યાએ આવી ઘટના બનતી હશે. પણ આ બધું અન્ય જગ્યાએ આપણે જતા નથી કે જોતા પણ નથી. વોટ એવર, ત્યાં પણ સારું ચાલતું હશે, પણ આવી છૂટક કોઈ નાની મોટી ઘટનાઓને લઈ અને એને જ્યારે જનરલાઇઝ કરીએ ત્યારે વાલીઓની એક માનસિકતા બનતી હોય છે કે ભાઈ, સરકારી જગ્યાએ આવું આવું હોતું હશે, પણ ખરેખર એવું નથી. અત્યારે સરકાર ખૂબ જ સાવધ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે, એજ્યુકેશનના લેવલે, એકેડેમિક લેવલે ગ્રાસ રૂટથી સરકારે પરિવર્તન પણ કર્યા છે અને શિક્ષણમાં ઘણું બધું ફોકસ કર્યું છે. ઇનફેક્ટ ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં તો હાલ જે આપણે એસટીપી બાળકોની વાત કરીએ છીએ તો એમના માટે ઉપયોગી 6થી 8ના વર્ગોમાં જ્યારે પહોંચે ત્યારે જીવન જરૂરી સ્કિલની પણ જોગવાઈ કરી છે કે એક કૌશલ્ય વિકાસ એનામાં થાય. હા, આ જે કૌશલ બોધ છે, આવી પુસ્તિકા છે ને, એના થકી એક સ્કિલ ડેવલપમેન્ટ એ બાળકમાં થાય, એનાથી એને ભવિષ્યમાં જીવન જેનો ગુજારો છે એમાં પણ એ મદદરૂપ થાય. એટલે સરકારી સ્કૂલ છે સમાજનું આમ જોવા જઈએ તો લઘુરૂપ છે અને એમાં બધી જ વ્યવસ્થાઓ છે. અમારું ફોકસ ફક્ત ને ફક્ત એજ્યુકેશન કે ટ્યુશનિંગ નહીં, પણ એક પ્રોપર સિટીઝન બનાવો, નાગરિક બનાવો, એ અમારું પ્રોપર એક ગોલ હોય છે. એટલે એ રીતે જોઈએ તો સરકારી
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને આ જે પ્રોજેક્ટ તમે લઈને ચાલી રહ્યા છો કલ્પેશભાઈ અને સમગ્ર ટીમને અમે પણ અભિનંદન આપીએ છીએ. કેમ કારણ શિક્ષણનું છે કે જે લોકો શિક્ષણથી વંચિત રહી ગયા છે, કોઈ પણ કારણ હોઈ શકે છે, લોકો ડ્રોપ આઉટ થઈ ગયા અને એવા લોકોને શાળાએ લાવ્યા, એમને ભણાયા અને આજે તેઓ સમાજમાં એક રિસ્પેક્ટફુલી જીવી પણ રહ્યા છે અને લોકોને એક સારો સંદેશ પણ આપી રહ્યા છે. નુસરત મેડમે જેમ જણાવ્યું કે એક દીકરી તો યુપીએસસીની તૈયારી કરી રહી છે, એટલે વિચાર કરો કે એનો જે આત્મવિશ્વાસ છે કેવો વધ્યો હશે કે એ કલેક્ટર બનવા માંગે છે. આવા બાળકોને જો આપણે સમાજમાંથી શોધીને શાળા સુધી લઈ જઈએ તો આનાથી મોટું કોઈ કામ નથી. કેમ કે કહેવાય છે કે શિક્ષણ એ પણ એક ખૂબ મહાદાન કહેવાય છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઘણી બધી રિપોર્ટ આપણે મીડિયામાં જોતા હોઈએ છીએ. હોઈ શકે કે ક્યાં જગ્યાએ ખોટ પણ હશે અને ખામીઓ પણ હશે, ખામી પણ આપણે બતાવવી જોઈએ, પરંતુ આવા સારા કાર્યો પણ લોકો સુધી જરૂરથી પહોંચાડવા જોઈએ અને એ જ નાનકડો પ્રયાસ અમે કરી રહ્યા છે.